નમસ્કાર મિત્રો, આજે એક સુંદર મજાનો ફરીવાર પણ એક મુદ્દો મળ્યો છે કે સુઈગામ તાલુકાના સોનેથ ગામે નશીલી દવાઓનું વેચાણ પણ થઈ રહ્યું છે. અનેક લોકો જે નશીલી દવાઓ આવે છે તેનું ઉપયોગ કરી રહ્યા છે. તો જે પણ સોનેથ ગામના જનરલ સ્ટોર હોય, દુકાનો હોય કે પછી જે પણ મોલ હોય, એની અંદર જે આ પ્રકારની નશીલી દવાઓ, નાર્કો સ્ટોલ વપરાતા હોય અથવા તો કોઈપણ પ્રકારની કેપ્સ્યુલ વપરાતી હોય, તો જે પણ દુકાનદારો છે અથવા તો જે લોકો વેચાણ કરી રહ્યા છે તેમને અમે સૂચના આપીએ છીએ કે ભાઈ, યુવાધન બરબાદ થઈ રહ્યું છે, તો જે પણ નશીલી દવાઓ વેચી રહ્યા છે એ બંધ કરી નાખજો. કેમ કે મને જાણવા મળ્યું છે કે અનેક દુકાનોની અંદર દરેક વાહની અંદર નશીલી દવાઓ જે દુકાનદારો કેપ્સ્યુલો કે ગોળીઓ કે કાર્બોટ ગોળીઓ કે 10 નંબર ગોળીઓ અને વાપરી રહ્યા છે, યુવાધનને આપી રહ્યા છે. તમે ફક્ત તમારા સ્વાર્થ માટે 5-25 રૂપિયાની લાલચમાં લોકોનું જીવન બરબાદ કરી રહ્યા છો. તમારે ધંધો કરવો છે તો અનેક પ્રકારનો તમે ધંધો કરી શકો છો, વસ્તુનું વેચાણ કરી શકો છો, ફ્રૂટનું વેચાણ કરી શકો છો, શાકભાજીનું વેચાણ કરી શકો છો, અનેક પ્રકારના પાર્લેજી છે જે તમે બધું જ વેચાણ કરી શકો છો. પણ જે યુવાધન બરબાદ થતું હોય, તમારા જે નફાના કારણે કે તમારા સ્વાર્થના કારણે કોઈ બરબાદ થઈ રહ્યું છે, તો તેવું ના કરવું જોઈએ. છેવટે તમે ગામનું હિત ઈચ્છતા હોય, તમે ગામના નાગરિક હોય, એક ભારત દેશના નાગરિક હોય, ગામના હિતની વાત કરતા હોય, ગામના હિત ઈચ્છતા હોય, તો તમને પણ ખ્યાલ છે કે નશીલી દવાઓના કારણે અનેક લોકો વ્યસને ચડ્યા છે અને મહિને અનેક રૂપિયા બગાડે છે, એમનું શરીર બગાડે છે, એમનું જીવન બગાડે છે, એમના પરિવાર સાથે ઝઘડા કરે છે. જ્યારે ગોળી કે નથી મળતી હોતી, નશીલી દવા નથી મળતી હોતી, ત્યારે પરિવાર સાથે ઝઘડો કરે છે, મારઝૂડ કરતા હોય છે અને જીવનને એમનું બગાડતા હોય છે. એટલા માટે હું વિડીયોના માધ્યમ થકી કહેવા માગું છું કે સોનેથ ગામની અંદર જે પણ જનરલ સ્ટોર હોય, દુકાનો હોય કે સ્ટોર હોય કે જે પણ પાનના ગલ્લા હોય કે જે પણ વ્યક્તિઓ નશીલી દવાનું જે વેચાણ કરતા હોય તે બંધ કરી નાખજો તેવી આશા રાખું છું. પછી ફરીવાર અમે એક્શન મોડમાં આવીશું તો તકલીફ તમને થશે, નામ સાથે બહાર લાવીશું. કેમ કે જે અમે વિષય ઉપર ચાલીએ છીએ એ વિષયનો પર્દાફાશ કરીને જ રહું છું, તમને પણ ખ્યાલ છે. એટલા માટે જે પણ મિત્રો દુકાનો ચલાવતા હોય, જે પણ સ્ટોર ચલાવતા હોય, જે પણ વ્યક્તિઓ જે પણ પ્રકારની નશીલી દવાઓ વેચતા હોય તે બંધ કરી દે એવી સૂચના આપું છું. પછી ફરીવાર કહેવું ના પડે, ફરીવાર પછી નામ સાથે મારે આપવું ના પડે અને ફરીવાર રેડ ના પડાવવી પડે, એટલા માટે હું તમને એક રજૂઆત કરી રહ્યો છું. તો મારી રજૂઆતને ધ્યાને દોરી આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને પોતાના પ્રતિભાવો ચોક્કસ જણાવજો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.